હેલો, હા બોલો. ઓહો ઓહો, પૈસા તમને આલવા છે, તમે હાજર નતા, ત્રણ દાડો પૈસા મારા જોડે પડ્યા છે. ઓહો ઓહો, હાલ તરત બેંકમાં જઈને નખાઈ દેવડાવો, કલાકમાં નખાઈ આવી જાય તમારે. આ મારા છોકરા મેલું હાલ જ. ઓહો ઓહો, માર પાણ ઓનલાઈન તો નહીં, પણ મારા છોકરા મેલું હો. હારું, હાલ જ ખાતામાં નખવરાવું ને તમને હું ઓનલાઈન કરાવી દેવરાવું ભાઈ. હારું હેડો, આ કલાકમાં આવી જાય. એ હારું.
આ ઓનલાઈન નો તો મહીજી જમાનો આવ્યો હ.
પણ જોરે શું કરું, આ પેલા ખેરવાઈ લોહી પીધો છે. ફોન ફોન આખો દાડો એક કલાકે થતો નહીં, ફોન આવે છે.
તમે પૈસા માગે કોઈ હું
ઓવા પૈસા માગે તાન તો લોચો છે.
એટલે
અલા છોકરા, એ છોકરા, એ વય આવજે. એ ફોન મેલકે આખો દાડો ફોન ફોન કર્યા વાળો.
આખો દાડો લે તું યાર ફોન લઈ લઈને ના બેસી જા, ના હોય તો ફોન.
એટલે હું વચ્ચે બખાડા કરી દો.
બખાડા નહીં કરે જાતો, એક કોમ કરજો જોરે.
હા.
તમે ને મારો છોકરો બે જણા.
એટલે મહીજી હું ના અંગા ચો હગજ ઉવરાવા જવાનો નહીં, તમને કહી દઉં.
કાકા નહીં જોવા જાવ ભલા જ મારી વાત તો વાપરો.
તાણ હું કેવો?
તમે અને આ છોકરો બે જણા જો, પેલા 50,000 પડ્યા ને એ ખાતામાં નંખાઈ આવજો એટલા.
હા. એટલે મન નહીં ફાવતું હો પાવ બેંકમાં.
આ છોકરો રહ્યો પણ અંગાત તમે પડશો.
હા
આનું કારણ શું ખબર હે?
હા
અત્યારે ના બનાવવાની વસ્તુ બની જાય બરાબર, એટલા મોટા અંગાત હોય ને એટલું સારું
હા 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 તો હેડો હું જઉં છું.
હોય. એટલે તમે અંગાત જો છોકરા પેલા પૈસા લેતા આવજો દાજી.
<laughs> માઈજી કમોણા લાગ્યો. હા
હા દિલુભા કમણા તો કોઈ નહીં, પણ પેલા રહ્યા ને આ ખેરભાઈ, ખેરભાઈ તમે જોવો તો કલાકે થતો નહીં, ફોન ઉપર ફોન.
હા હા, યા એ ખેરવા જોડે કદી ઉછીના પૈસા ના લેવા. હા, તો કેવું જોડે
તે પણ હું તો કેટલા જવાબ આલું, મારા કોઈ નતું.
વાત સાચી,
તું લાવે પૈસા બોલા લ્યો જોરાય, મોય ચોપડી બોપડી બધું છે હો.
લાન
બધું આમ જ છે ને.
હોય
વેચો એટલે બેંકમાં જો અંબાણી જાજો પા.
બેંકમાં જોઈએ
હા
અલ્યા લાખ રૂપિયા હોય ને તોય હું પાછો ના પડું. હ ઓવ
હા, તે માઈજી મારે પેલા ભે વાળવા આવે ને, તમે હેડજો જલ્દી. તમારે યાર તમે ફોન તો મેલતા ને વ્યસ્ત ને વ્યસ્ત કનો હોય હશે ઘરે.
લે એટલે આપણે નીકળ્યું પડે.
ખેરવાઈ નો.
હા, કેટલા ફોન કર્યા પેલા ગામમાં ભે વાળા, મને કોઈ થોડી ઓછી ખબર પડે, કીધું તમને લે બોલાવા આવ્યો હું.
હા
અમે હેડે તાર,
હા તે આવું પણ
હા,
અમે હેડે.
આ તમે પણ હાચવીને જજો હો, પૈસા છે પાહેણ પાછા.
હા હા હા,
અને પા ઉભા ના રહેતા રસ્તા
હું કીધું છોકરા?
એ તો પૈસા
બસ્તામાં.
તોય સીધા બેંકમાં
મને ખબર હે.
હા આવ.
અને બેંકમાં વળતા ઘેર.
ના ના, વળતા તમે તાર ઉભા રહેજો, એનું ટેન્શન નહીં, પણ હાલ ના ઉભા રહેતા જોડો.
હાલ તો નહીં ઉપાડી જાય, લેતા બાઈક લેતા.
હા દિલુભા, ભેંસ તમારી છે બીજા કોઈ ની છે?
હા, ગેસ મારી છે, પેલી ભાગવી નથી બધી એરી વરાળવાની તે હટજો તમે.
હા ઓવા ઓવા લેવાડો.
તમે હાથીને જાજો હો.
હા
માઈજી ન્યા હાઈટ ન્યાચું તો ના પેલું કરતા હો તમે.
હા બોલો. હાઈટ નહીં, તમારા હાઈટ ના કહેવાય ભલા આદમી, પેલા 70 કહેવાય.
હા તાણી એવું
હવે 5 કે 10 તૂટે તો હાઈટ આવીને ઉભું રહે.
એટલે તને ચો ખબર પડે છે, એટલે તમને લીધા તાણ અંગાત.
હા તાણે તાણે એવું કોક આગળ 5-10 વધારે કહીએ ને તાણે આપણી માજી કિંમત આવે.
હા હા, એવું.
તાણે
એટલે પેલા ચો જે બાઈક બગડ્યું કો, એટલે જોરો એટલે બાઈક બગડ્યો ગો.
આ છોકરા
એટલે વાય ના ને પણ તમારે જવાનું હતું અંગાત મળી નહીં, સારું કર્યું તમે નહીં ગયા.
ઓ આયરા શિખર. પણ આ જોરે આઈ ગયા તો વળી મારા મેળ પડી ગયો, નક મારા જવું જ પડો.
હા ના ના, જોર એમ તો જોરે એમ તો હે ને આયો ઉસ્તાદ છે પા બેંકમાં જવાનો.
હોવે હોવે પાછો.
સાઈડમાં રહો ને, કુલાણી મેલ છે તમને.
હા તો
હે અંભાળી અંભાળી જાજો કીધું.
છોકરા આચરીને જજો હો.
ના પડે. તમે ચલાવી લો બાઈક એના કરતી.
અરે જાકી મગજ ખાધા વાળો તું એ તારે એક તો પેલો
એટલે જાકીને થાપા આવ્યો હમણાં હોય હોય.
હા.
તમે તમારા છોકરાને સંસ્કાર નહીં આલે બરોબર.
સંસ્કાર આ તો ઠેઠ નો આવો છે.
હા, એટલે તમે જેવો ટેવ પાડો ને એ પાડો અમાઈ ગયો.
હોવે ટેવ તો નહીં પાડી પણ આર્યો આ છે ને ઉતાવળિયો બહુ છે.
હા, પેલી ભેંસ રહે ને વરાળ હમો કરજો તમે.
હા વરાળ તો તમારે કેવું ના પડે, કમ્પ્લીટ
હમ આપણે એક વાત કહી દઉં, આપણે રાખવાનું નહીં બે.
નહીં રાખવાની.
ના
હા
હા મહેશજી નીકળી ગયો, ગોમ બહાર નીકળવા દો, હવે નીકળી ગયો, હું આવું છું ભેંસ વરાળવા. અત્યારે આવી તો નહીં વાર થાય, 5-10 મિનિટ તો આવે, થોડી શાંતિ રાખો કે. હા હાડો આવું. હારું તો હા મેલું.
કાકા આવાજ આવજો.
હા બોલો.
પેલા ગામમાં જવાનો રસ્તો જી બાજુ.
ગોમમાં જવાનો રસ્તો કાકા હોય થઈને ગોમમાં જવરાય,
હા, હું એ કાકો નહીં, આ મારો છોકરો હું.
એટલે આમ થઈને જવરાય ભાઈ, તો આમ થઈને જતા રહો ગોમમાં.
હા હા,
તો તમને જોયા નતા, તમે નવા હો, આ શું કરો કો?
એટલે હું ઓનલાઈન વેપારી બરોબર.
હા ના વેપારી ઓનલાઈન
હું પેલા ગોળા વેચો
કયું કરો?
ભાઈ સાહેબ, ભાઈ જોડે ગોળો બતાવે ઓનલાઈન, એ તો સસ્તો જોવું પૂછ્યો હોય.
એટલે આ ગોળા રહ્યા ને બજારમાં ભાવ તમને મળે 200 રૂપિયા બરોબર, 150-200 રૂપિયા.
હા હા
પણ અમે જૂના ગોળા લાવી રિપેર કરી અને 40-50 રૂપિયા આલી દઈએ બસ.
40-50 રૂપિયા
અડધી કિંમત, અડધી થી ઓછી કિંમતમાં.
જોડે એવું કેવું થાય, 40-50 રૂપિયા કે ભાઈ
લઈ લો
છેલ્લા બે ગોળા પડ્યા છે બરોબર. આ તો યા 150 ગોળા વેચી માર્યા કાકા.
150 વેચે, પણ ભાવ સસ્તો એટલે વેચાઈ જાય.
હવે
મારે એક તાન લેવો છે આર્યો, અમે ઢાળિયામાં અંધારું પડે.
હા, કોઈ વાંધો નહીં, લઈ લેજો.
લઈ લો લઈ લો,
40 હાલવાના 50?
હા, 40 આલો ને, લ્યો ચાલશે.
સમજીને હાલ દો ને ચાલી.
હા તો એમ. હા તાન
જૂનામ તો એવું હોય તાર.
લ્યો આ
લાવ, રોકડા જ નહીં રાખતા, પણ હવે આ નીકળી ગયું કેનલ વાળું.
સ્કેનરમાં નાખી દો.
આઈ ગયા, આઈ ગયા ને?
હવે આવી ગયા કાકા, તમારે લેવો?
જોરાઈ
ના, મારા તો ગોળા લાય લાય બે ત્રણ પડ્યા
હા
જોરે એકાદો લઈ લ્યો.
એક્સ્ટ્રા. મારે તો પડ્યા લ્યા.
તો એમ કરું, હું લઈ લ્યો, સસ્તો.
લઈ લે ભાઈ, તારા જરૂર હોય તો લઈ લે,
હા, આ છેલ્લો ગોળો પડ્યો બરોબર.
લઈ લે.
બોલશો જ નહીં, પકડજો. લે
જોરાય અંધારામાં કોમ આવશે ભલે, આ તો એને લેવા દો.
મારે તો પડ્યા સત્ર, એવું કરવાના ભાઈ.
ગોળો હવે રાતી તો મજરા આવે,
આઈ ગયા ને?
આઈ ગયા, આઈ ગયા.
દાડા તો કોઈ મજરા આવવાનું નહીં ગોળો.
દાડાની આ બને હું કહું જોરાઈ હોભળો તમે કેટલા જીયા તમે?
હા
અમે જ્યાં તા બજારમાં પેલા મહેશજીને પૈસા ઓનલાઈન પેલા નાલવાના હતા ને, તે
હા
તે ખાતામાં
ખાતામાં નખાવા ગયા હતા બેંક.
નખા છે એમ મહીજી હું અત્યારે હું ઉતાવળે આવી ગઈ હાલ ને હાલ
એ પેલા ખેરવાઈ નહીં ભરવાના 50,000 ઓનલાઈન,
તે આમાં તણ ગયા છે.
એટલે ખાતામાં નાખવા ગયા.
એટલે જ્યાં હતા.
ના ના સારું કર્યું નાસી ના આવ્યો વ્યવસ્થિત લડો તાર.
ઓહો ઓહો, લ્યો તો આપું નહીં તમારે?
આ તો અમે એક લઈ જાવ, પણ હવે તમને ને વકરો કરાવશે ધો જાવ ને, અમે કહી દેવા કે 40-50 રૂપિયા ગોળા મસ્ત મસ્ત
લ્યો
ના ના, હું અઠવાડિયે ને અઠવાડિયે ગામમાં આવ્યો.
મળે.
હા, આ ગોળા તમને મળી જાય ના જોઈ.
ના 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 જ મળે ને યાર.
તારો નંબર આલે લે છોકરા, નંબર તારો.
હા, નંબર કાકા, નંબર કાકા નહીં, પણ તમારા નંબર નું કામ, હું અઠવાડિયે અઠવાડિયે આવું જ છું ભાઈ.
ને આ તો અમારા ગામમાં આવે તો સારું છે, અમારા ગામમાં આવે સારું.
હા, એટલે હું હાલ ગામમાં જ જઉં છું, અઠવાડિયે અઠવાડિયે આ બાજુ આવું જ છું, બરોબર?
એવું હોય સારી વાત છે.
ગોળા તો આમ સસ્તા હો.
ઓહો ઓહો,
ના ઉભા રહેજો, ધોતી વેટાઈ રહે હોય તો જવા દો.
મહેશજી તમે હા દે મજા આવી ગઈ હો.
હા તે તાણે તો હું આવ્યો ને તમારે એટલી બે ઊંચામાં જઈ
ના ના, વાત સાચી. હું તો 60 ની ગણે, પણ તમે તો 62 માં લવરાઈ.
2000 વધારે લવરાય કે ના લવરાય?
ના ના, હાલ પણ નહીં, સાચું કે આપડે ભેંસ એવી હતી એકદમ, એ હોય 100% પેલી શું કે બ્લેક ફિલ્મ હતી ને.
હા ભેંસ તો પેલા જ મેં કાઢી દાવે તાણ.
હા, પેલી ગાડીમાં પેલી બ્લેક ફિલ્મ નહીં કરાવતા,
એ તો એ બે ફિલ્મ કરાવી, બે ફિલ્મ શું કહેવાય મને તો આવડતું નહીં હતો.
એ તો એ તમે ના આવડતા, મને નતું આવડતું, પણ થોડું થોડું છોકરાએ શીખવાડ્યું.
હા આમાં પણ તમારે ભે ઊંચામાં જવાય
હા, ના હું ત્યાં તો જઈ હો ઊંચામાં.
તાણ. આ બીજા લઈ ગયો
સાઈડમાં રહો
અલ્યા આ ડોહાન જો બાઈક આલ્યું. હા
એ પેલા જોરાય જોરાય અમાર ભાઈ નહીં, એમ પૈસા ભરવાના હતા મેલે આપણે બેઠા હતા.
હા, વાહ વાહ, પણ એમ નહીં, આ ધોરણ થોડું ઓછું આવડે, ચોક ઠોકસી લે આ છોકરા.
હા
બાઈક ના લાય, બાઈક ના લાય. હા
બેહો બેહો બેહો
કે હું ચલાવી લઉં, હું ચલાવી લઉં, કે હું ચલાવી લઉં.
હા,
ડોહો પણ બાઈક જબ્બર ચલાવે યાર.
ટ્રેક્ટર રાખ્યા છે તૂટી જાય.
અલ્યા ટ્રેક્ટર ચાલે ને આરે ઊંધું થઈ જાય તરત. હા, ટ્રેક્ટર નો તો ચાર પગ આવે.
બેહો.
અરે આગળ તો ગોળો લાયા મહી ગયું ધો ખાલી આમ.
અને આ શું લાયા સકરાઈ?
અલ્યા ચોથી ગોળા લઈ લે ને આ તમે લે.
આ વાટમાં એક ભાઈ વેચતો હતો
માઇક જેવું યા, માઇક જેવું ને
હા,
અને તું એ લાયા છોકરા? અને પૈસા નતા ક્યારે લીધો તાર?
50 રૂપિયા દો, 50 રૂપિયા ના 50 ને 40 રૂપિયા
કેટલા લા?
ઘરમાં કે મારા કાકા એ પેલો ગોળો ભળાયો કે પેલો આવે ને ડીમ ડીમ, તે કે મારે ફૂલ મોટો ગોળો લીધો.
હા
અને અરે 40 40 રૂપિયા ગોળા લા. મારા ઓલી એક લાવી ના હતા.
પણ બે જ હતા, કાકો કે મા બાજુ પટી ગયા.
હા,
બતાડજી
પણ કાકો એ કાકો નતા યાર. પેલો ભાઈ હતો હું કહેતો હતો
એટલે છોકરો હતો
છોકરો છોકરો
કે 15 ગોળા વેચ્યા કે બે જ વધ્યા.
તે કેવું તો કે મારા ગામમાં હું આવજે બોરવામાં.
કીધું કે હું અઠવાડિયે ને અઠવાડિયે ઓટો મારી જાય એમ કેતા.
એ તો કેમ હું આવ્યો
એવું?
હોવે
ના ના, સારા ગોળા લાયા.
ઘોડો થારો છે.
હા, અજવાળે અજવાળું કરી નાખો.
કાકા તો લગાવ, તો લગાવ, તો લગાવ.
હા
ઘરમાં ઘરમાં લગાય.
યા છોકરા, તારા કાકાના માથા પર ભળાઈ દે. હા, ચોકન લગાવ, ચોકન લગાવ આખો દાળી.
એ દિલુભા શું જોઈને બોલો તમે?
પણ કાલે તે કાકા ચોકન લગાવ, ચોકન લગાવ.
અલે આ લગાઈ દે કે આ નહીં હોય લગાવવાનું.
મજાક કરતો હતો.
મજાક વાળા હવે નહીં જાણો.
પૈણાવાય ઓળો થયો તો હં. શું કેવું?
ગોળો નહીં ચડાવવાનો?
હા
હવે અજવાળું કર્યું લે, થોડા દાડા અજવાળું કર્યું અને
અજવાળો થઈ ગયો.
જબર નહીં થયું તાર મહીજી ગોળો 50 રૂપિયા વસૂલ નહીં અજવાળો.
તાણ 40 રૂપિયા
હે અજવાળે અજવાળો આખી જિંદગી તમારે તો આ 40 રૂપિયા તો અમે.
દાણ
40 રૂપિયા વસૂલ છે ને.
હા વસૂલ જ ચિંતા.
હા,
લેવો ના, અમે હવે જઈએ ને તમે તારે બેહો. અત્યારે તમારે આબુ છે?
હો મુએ આવું તાણ
તમે હવે ઘેર જઈને અજવાળું કરો.
જોરો મુએ અજવાળું કરું આજ જઈને.
આજો કર દો આડો તાણ
હો.
આ ખેરવાઈ ફોન આવ્યો જુઓ.
ખેરવાઈ નો ઉપાડો.
ઓય હલો, આ હાલ જ ના આવી દઉં. આ 5 મિનિટમાં. એક કામ કરો, તમારા નંબર આલો. ઓવે થઈ ગયો, હાલ જ ના આવી દઉં. એ હારું, હા મેલો.
હાય કાકા, નાહી દીધા.